નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર કોની આગાહી સાચી પડશે, અંબાલાલ પટેલની કે પછી પરેશભાઈ ગોસ્વામીની? ખેડૂતોના ખાતામાં જમા થયો છે રૂપિયા બે હજારનો વીસમો હપ્તો. ઓગસ્ટ મહિનાની શરૂઆત સાથે જ રાશન કાર્ડ ધારકોને થશે ડબલ ફાયદો. રક્ષાબંધન પહેલા એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. વાહન ચાલકોના ખિસ્સા પર ભારણ વધ્યું છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. જનધન યોજનાને લઈને અગત્યના સમાચાર. બહેનોને મળશે દર મહિને બારસો પચાસ રૂપિયા. પીએમ આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. શું તમારું પણ બેંક ખાતું છે તો આઠ તારીખ પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ. વિદ્યાર્થીઓને એક હજાર રૂપિયામાં મળશે ટેબ્લેટ. ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો થયા છે દેવાદાર. અનુસૂચિત જાતિના લોકોને મળશે વગર વ્યાજે લોન. શું ગુજરાતમાં પણ મળશે મફત વીજળી? દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ. જાણો કયા રાજ્યના ખેડૂતોને મળશે સાત હજાર રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો કોની આગાહી સાચી પડશે, અંબાલાલ પટેલની કે પછી પરેશભાઈ ગોસ્વામીની? ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જે સામે હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીએ તેમનાથી વિરુદ્ધ જણાવ્યું છે કે અડધો મહિનો રાજ્યમાં વરસાદ પડશે જ નહીં. પરેશ ગોસ્વામીએ સ્પષ્ટપણે કહ્યું કે એકથી લઈને દસ ઓગસ્ટ સુધી સારો વરસાદ નહીં થાય, માત્ર છૂટા છવાયેલા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ ન બનતા ગુજરાતને લાભ નહીં મળે. સાથે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચાર, પાંચ અને છ ઓગસ્ટના રોજ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે મિત્રો ત્રણ ઓગસ્ટથી જ આશ્લેષા નક્ષત્રની શરૂઆત થઈ છે. આ નક્ષત્રમાં મિત્રો વરસાદ ભૂક્કા બોલાવશે અને ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. અને ગુજરાતમાં મિત્રો પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો ફટાફટ ચેક કરી લેજો કે શું તમારા ખાતામાં રૂપિયા બે હજારનો વીસમો હપ્તો જમા થઈ ગયો છે કે પછી નથી થયો, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે ઓગસ્ટના રોજ વારાણસીથી Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ રૂપિયા બે હજારનો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો છે. આ વખતે ખેડૂતોને આ હપ્તા માટે અપેક્ષા કરતાં વધુ રાહ જોવી પડી હતી, કારણ કે પૈસા જૂન મહિનામાં આવવાના હતા. મિત્રો, આપને જણાવી દઈએ તો કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી પણ વધુની રકમ દેશના ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી છે. અને મિત્રો, જે ખેડૂતોને હજુ સુધી પૈસા નથી મળ્યા, વીસમો હપ્તો નથી મળ્યો, એમને કોઈ ગભરાવાની જરૂર નથી. આ માટે તમે Pm kisan હેલ્પલાઇન નંબર ઉપર જઈને સંપર્ક કરી શકો છો અથવા તો નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈ શકો છો. આ સિવાય યોજનાની અધિકૃત વેબસાઇટ પર જઈને લાભાર્થીઓની યાદીમાં તમારું નામ છે એ ચેક કરી શકો છો. હવે ખેડૂતોના મનમાં એક પ્રશ્ન હશે કે આગામી એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે? Pm kisan યોજના હેઠળ એકવીસમો હપ્તો ઓગસ્ટથી લઈને નવેમ્બરના સમયગાળા દરમિયાન આવી શકે છે. દિવાળીનો તહેવાર ઓક્ટોબર મહિનામાં આવતો હોવાથી એવી આશા છે કે ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસોની અંદર ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. પરંતુ હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી કે ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો કઈ તારીખે જમા થશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક તો ન વધી, પરંતુ ખેડૂતો થયા છે દેવાદાર. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી થશે તેવી વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધીમાં એક લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસેથી લોન લેવી પડે છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આ આંકડા રજૂ કર્યા છે. રાજ્યમાં કુલ પંચાવન લાખ ખેડૂતોએ બેંક લોન લીધી છે. વર્ષ બે હજાર વીસ અને એકવીસમાં બેંક લોન માત્ર સત્તાણું હજાર કરોડ રૂપિયા હતી. તો મિત્રો, આવનારા દિવસોમાં શું ખરેખર ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે ઓગસ્ટ મહિનો શરૂ થઈ ગયો છે અને આવનારા દિવસોની અંદર રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે અને રક્ષાબંધન પહેલા શું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થઈ શકે છે ઘટાડો? મિત્રો, આપણે જણાવી દઈએ તો કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ દેશભરમાં ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. એલપીજી સિલિન્ડરનો નવો ભાવ પહેલી તારીખથી અમલમાં આવ્યો છે. જોકે એલપીજી ગેસ સિલિન્ડર જે ઘરેલું ગેસ સિલિન્ડર આવે છે તેના ભાવમાં હજુ સુધી કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ચૌદ કિલોગ્રામના એલપીજી સિલિન્ડરનો ભાવ યથાવત છે, પરંતુ તહેવારો નજીક આવતા એવી આશા રાખવામાં આવી છે કે રક્ષાબંધનના તહેવાર પહેલાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં નથી આવી કે કોઈ ઓફિશિયલી માહિતી મળતી નથી કે રક્ષાબંધન પહેલાં ગૃહિણીઓને એક રાહતભર્યા સમાચાર મળી શકે, કારણ કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ઘટાડો થાય તેવા કોઈ અહેવાલો સામે આવ્યા નથી.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે જો તમારું પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બેંકે તેમના ગ્રાહકોને ચેતવણી આપી છે અને જેમના કેવાયસી અપડેટ હજુ બાકી છે. પંજાબ નેશનલ બેંકે સ્પષ્ટપણે જણાવ્યું કે જે ગ્રાહકોએ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં તેમના કેવાયસી અપડેટ કરાવ્યા નથી તેમને હવે આઠ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. જો કેવાયસી પ્રક્રિયા નિયત તારીખ સુધીમાં પૂર્ણ નહીં થાય તો તમારું ખાતું ફ્રીઝ કરવામાં આવશે, એટલે કે તમે એ ખાતાની અંદર કોઈ પૈસા ઉપાડી શકશો નહીં કે પૈસા જમા કરાવી શકશો નહીં. તો મિત્રો, તમારું જો પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે તો તરત જ તમામ કામો પડતા મૂકીને કેવાયસીની પ્રક્રિયા છે એ પૂર્ણ કરાવી લેજો, નહીંતર તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખ વીસ હજાર રૂપિયાના બદલે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવાનો સામાન મોંઘો થતાં ખેડૂતોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય જાહેર કરી છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ અંતર્ગત એક લાખ દસ હજાર લાભાર્થીઓને આ વધારાની સહાય ચૂકવવા માટે પાંચસો ને પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મિત્રો, વધુ માહિતી મેળવીએ તો લાભાર્થીઓને ઘર બનાવવા માટે ટોટલ ચાર હપ્તામાં પૈસા છે એ એમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો અરજદારને પ્રથમ હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે ત્રીસ હજાર રૂપિયા, બીજો હપ્તો પાયો બને એટલે કે એંસી હજાર રૂપિયા, ત્રીજો હપ્તો છત ભરાય એટલે કે પચાસ હજાર રૂપિયા અને ચોથો હપ્તો આવાસ પૂરું થાય ત્યારે દસ હજાર રૂપિયા મળશે. કુલ સહાયમાંથી અઠ્ઠાણું હજાર રાજ્ય સરકાર આપશે અને બોતેર હજાર કેન્દ્ર સરકારના ભંડોળમાંથી આપવામાં આવશે. તો ગામડામાં રહેતા લોકો માટે ખુશ ખબર આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. જન્માષ્ટમી અને દિવાળીના પગલે કેન્દ્ર સરકારે લીધો છે ખાસ નિર્ણય. સરકાર દ્વારા દર મહિને રાશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી રાશન પહોંચાડવાનો છે. હવે ઓગસ્ટ મહિના માટેના મફત રાશન વિતરણની તારીખો જાહેર થઈ ગઈ છે. મફત રાશનની વિતરણ ઓગસ્ટ માસની શરૂઆતના પ્રારંભથી જ કરી દેવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકાય તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ મહિનાના પ્રારંભથી જ દર ખાસ મિત્રો સસ્તા દરે અનાજ છે એ વિતરણ શરૂ કરાશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકે છે. ચણા રાશન કાર્ડ દીઠ ત્રીસ રૂપિયાના પ્રતિ કિલો, તુવેર દાળ પચાસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે વિતરણ કરવામાં આવશે. એન એફ એસ એ હેઠળ અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને અથવા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને એક રૂપિયામાં એક કિલોગ્રામ મીઠું આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકાય તે હેતુથી કુટુંબ દીઠ એક લીટર સિંગ તેલ તેમજ વધારાની એક કિલોગ્રામ ખાંડ છે રાહત દરે આપવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે બહેનોને મળશે દર મહિને સાત હજાર રૂપિયા. એલઆઈસી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે નવી યોજના જાહેર થઈ છે. એલઆઈસીની આ યોજના ખાસ કરીને બહેનો માટે છે. મહિલાઓ ફક્ત એલઆઈસી એજન્ટ બનીને કમાણી કરી શકે છે. ભારતીય જીવન વીમા નિગમ એ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક ખાસ યોજના એલઆઈસી વીમા સખી યોજના છે, જે દેશની સૌથી મોટી વીમા કંપની એલઆઈસીની આ યોજના ખાસ કરીને મહિલાઓ માટે છે. દર મહિને મહિલાઓ છે એ સારી રીતે આવક છે એ મેળવી શકે છે. મિત્રો, આપને જણાવી દઈએ તો કે પસંદ કરાયેલી મહિલા એજન્ટોને પ્રથમ ત્રણ વર્ષ માટે માસિક સ્ટાઇપેન્ડ મળશે. પહેલા વર્ષે દર મહિને સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા, ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા છે એ મહિલાઓને મળવા પાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કે ઓગસ્ટ મહિનામાં રેપો રેટમાં ઘટાડાની શક્યતા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લઈ શકે છે મોટો નિર્ણય. રેપો રેટને લઈને મોટા સમાચાર છે. લોનનો ઈએમઆઈ ચૂકવતા લોકોને રાહત મળી શકે છે. રેપો રેટ ઘટશે તો લોન અને ઈએમઆઈ સસ્તા થશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાંચથી લઈને સાત ઓગસ્ટ દરમિયાન યોજાનારી મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં રેપો રેટના ઘટાડા કરવાની જાહેરાત કરી શકે છે. તો જેમના કારણે મિત્રો કહી શકાય કે આ વખતે રેપો રેટમાં પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો જાહેર કરવામાં આવશે. જો રેપો રેટ ઘટે છે તો લોકોને દિવાળીની મોટી ભેટ મળી શકે છે. રેપો રેટ ઘટશે તો લોન અને ઈએમઆઈ સસ્તા થશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સીએનજી વાહન ચાલકોના ખિસ્સા પર ભારણ વધ્યું. ગુજરાતમાં સીએનજી મોંઘો થયો. ગુજરાત ગેસે પ્રતિ કિલોએ એક પોઈન્ટ છવ્વીસ રૂપિયાનો વધારો કર્યો છે. સીએનજી વાહન ચાલકોને સામાન્ય નાગરિકો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં પ્રતિ કિલોગ્રામે એક પોઈન્ટ છવ્વીસ રૂપિયાનો વધારો થયો છે. આ ભાવ વધારો તાત્કાલિક અસરથી લાગુ થતાં હવે સીએનજીનો નવો ભાવ એંસી પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. આ નિર્ણયથી લાંબા વાહન ચાલકો, જેમાં ખાસ કરીને ઓટો, રિક્ષા ચાલકો છે, ટેક્સી ડ્રાઈવરો, ખાનગી વાહન ચાલકોનો સમાવેશ થાય છે અને તેમના માસિક બજેટ પર અસર જોવા મળશે. જેનો કયા રાજ્યના ખેડૂતોને મળશે હવે સાત હજાર રૂપિયા અને વાર્ષિક વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય? ચંદ્રબાબુ નાયડુના નેતૃત્વ હેઠળની આંધ્રપ્રદેશ સરકારે શનિવારે અન્નદાતા સુખીભવ યોજના હેઠળ સુડતાલીસ લાખ ખેડૂતોને સાત હજાર રૂપિયાની રકમનું વિતરણ કર્યું છે. આ યોજના હેઠળ દરેક ખેડૂતોને દર વર્ષે વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે. સરકાર દ્વારા શેર કરવામાં આવેલા વિડીયો લિંક અનુસાર એકત્રીસો ચુમ્મોતેર કરોડ રૂપિયાની રાજ્યવ્યાપી પહેલનો પ્રારંભ કરતા મુખ્યમંત્રીએ પ્રતિકાત્મક રીતે બે ખેડૂતોને ચેક સોંપ્યા હતા અને ખાસ કે મિત્રો ઓગણત્રીસ કરોડ રૂપિયાનો ચેક પણ આપવામાં આવ્યો છે. તો મિત્રો, જે રીતે આંધ્રપ્રદેશ સરકારે જે ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કરી છે કે વર્ષે વીસ હજાર રૂપિયા મળશે, તો એવી રીતે શું ગુજરાતમાં પણ ખાસ મિત્રો ગુજરાતના ખેલાડીઓને અલગથી કોઈ ચોક્કસ પ્રમાણે છે એ રકમ મળવી જોઈએ કે ના મળવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો, કારણ કે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ આશા વ્યક્ત કરી છે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે. તેમણે કહ્યું કે લાંબા સમય સુધી ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ રૂપિયા પાંસઠ ડોલર પર રહેશે. આગામી બેથી ત્રણ મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની અપેક્ષા રાખવામાં આવી છે. જોકે મિત્રો, બધું પરિસ્થિતિના આધારે નિર્ભર રહેશે. જો ઈરાન અને ઇઝરાયલ જેવા તણાવો કંઈક થાય તો પરિસ્થિતિ પણ બદલાઈ શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. દર મહિને પાંચ હજાર રૂપિયા મળશે. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવો છો તો મહત્તમ તમને દર મહિને પાંચ હજાર રૂપિયા મળશે. માસ પ્રતિ માસે પેન્શન મળી શકે છે. આ સરકારી યોજના નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવા માગો છો તો તમને દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમે જો દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માગો છો તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાનું ટ્રાન્સફર કરવું પડશે. જ્યારે યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને માત્ર એક હજાર રૂપિયામાં મળશે ટેબ્લેટ. ટેબ્લેટ સહાય યોજના એ ડિજિટલ ગુજરાત પહેલ હેઠળ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિદ્યાર્થીલક્ષી યોજના છે. આ યોજના ચાલુ વર્ષે ધોરણ બાર પાસ કરનાર વિદ્યાર્થીઓ માટે છે, જેમને કોલેજ અથવા તો ડિપ્લોમા અભ્યાસોમાં પ્રવેશ મેળવ્યો છે. આવા વિદ્યાર્થીઓને ફક્ત એક હજાર રૂપિયા ઉચ્ચ ગુણવત્તાવાળું બ્રાન્ડેડ ટેબ્લેટ આપવામાં આવે છે. આ યોજનામાં અરજી કરવા માટે તમે અહીં ક્લિક કરી શકો છો. મિત્રો, તમે છે એ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર કે સરકારે ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું. રાજ્યના છ જિલ્લાઓમાં કપાસ વાવેતરને ભારે વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. કપાસ પાક માટે સરકાર દ્વારા ખેડૂતોને સહાયની ચૂકવણી કરવા માટે સરકારના નિયમો મુજબ કે બે હેક્ટરની મર્યાદામાં રૂપિયા પ્રતિ હેક્ટર બે અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. આ માટે છ જુલાઈથી લઈને છ જિલ્લાઓના ખેડૂતો ઓનલાઈન છે અરજી નોંધાવી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહેશે. આધાર કાર્ડના નિયમો બદલાયા છે, જો કામ નહીં કરો તો બંધ થઈ જશે આધાર કાર્ડ. ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ કામ કરી શકતું નથી. બાળકોનું એડમિશન હોય, આઈડી બનાવવા માટે જેવું બીજું કોઈ કામ હોય તો દરેક જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડશે. શાળામાં આધાર કાર્ડના એડમિશન વાત કરવામાં આવે તો પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આધાર કાર્ડ જરૂરી છે. બાળકોનું આધાર અપાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે છે અને જેને બધી શાળાઓમાં દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું છે.